એ બધું પતી ગયું અને દસ વર્ષ થઈ ગયા હવે એની કોઈ ટિપ્પણી કરવી ને એને ચર્ચાનો વિષય કરવો એ મારી દ્રષ્ટિએ કાંઈ મને યોગ્ય લાગતું નથી હા એ તો હવે એને બોલી ગયા હોય લેવા કડવા જેવો કોઈ ભેદ છે નહીં પાટીદાર સમાજની અમારી મોટી છ સંસ્થાઓ છે સૌરાષ્ટ્રમાં ખોડલધામ સીસર ઉમિયાધામ સમસ્ત પાટીદાર સુરત

રાજકારણ માં તો આવું રાખવાનું છે ગમે તો કઈ પાટીદાર મુખ્યમંત્રી આવે કઈ બીજા આવે કઈ ત્રીજા આવે એ રાજકારણ એવું નથી આજે ચૌદ શહીદ થયા ને એને મેં કીધું ને આ સંસ્થાઓ આ તમામ બધી સંસ્થાઓએ થઈ અને બધા જ આવા પરિવારોને અમે ચૌદે ચૌદ પરિવારને વીસવાસ વીસ વીસ લાખ રૂપિયા તેથી આ સંસ્થાઓએ સહાય કરી દીધી